તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરતા આવજો.
એક્સેસના શોરૂમે જઈ ભાઈ. હરખા હરખા.
ટમેટા આવી ગયા બાકી લાલના કડા.
હું કે ડાયરો, તો તમારું આજના બ્લોગમાં સ્વાગત છે. બધાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. તો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. હવે જોઈ શકો તમે. હવે થોડુંક કામ છે, એક્સેસના શોરૂમે જવાનું છે, તો ત્યાં જતા આવી ત્યાં લગી તમે જોડાઈ રહ્યો. ત્યાં જઈને પાછો આપણે વ્લોગ ચાલુ કરી. તો ત્યાં થોડુંક નાનકડું એવું કામ છે, કામ પતાવી લઈ. તો સારું, હાલો જોડાયા રહ્યો તમે. ચોકા નીચે બેસી ગયો. તો થાય છે ગાડી સર્વિસ. તો હું કે ડાયરો, આપણે એક્સેસના શોરૂમે જઈ આવ્યા. એક્સેસ આપણું સર્વિસમાં મૂકવાનું હતું, મૂકી આવ્યા. તો હવે આપણે આમ જરાક જઈએ ગામમાં, તો જોડાયા રહ્યો. ગામમાં હું હે હું નહીં, તમને પછી આગળનું હવે દેખાડી. તો હરખા હરખા બાતો. હરખા.
હાલા તો ગાડી બાજી ઊભા હું પાણી પી લઉં, બાકી કાંઈ
દે.
इन दोनों के लफड़े पे मेरे को क्यों फंसा के रखा है? उठा ले रे बाबा, उठा ले। मेरे को नहीं रे, इन दोनों को उठा ले।
Once more, once more, once more, once more. પડી ગયો.
શાબાશ.
એ એ કરી ગયો.
મુરલીધર પાણી ઉડાડતો મુરલીધર.
આ બારે, આ અંદર કાંઈ નહીં, બારે બધું પાણીનું ને એવું બધું. હાલો.
હા રાકેશભાઈ, હા.
એવું ન હોય, ખમ મહેમાન આવ્યા.
મરચું નાખી દીધું.
હા હા, શર્ટ કેવો થઈ ગયો એનો? શર્ટ જો કેવો થઈ ગયો, શર્ટ કેવો થઈ ગયો.
આ જો તો સાફ કરતો.
હા દીદી જો, હા હારો માર્યો હોય.
મને યાદ છે.
આવો આવો રાકેશભાઈ, શાંતિ તો ગયો.
શું છે ભગવાન, હારું? ચલાવી છે ભરતભાઈ.
કોણ
આમાં વિડીયો આપણે કાંઈ પ્રૂફ હે ને કોને પાડી?
તમે બે જ બાંધો, હું તો આ શાંતિથી બેઠો હોઉં.
તો મારી કોને પેલી પ્રૂફ હે જ આમાં વિડીયોમાં?
પ્રૂફ છે જ.
પેલો ઘા કોને કર્યો એ તમને બેને ખબર.
પેલો કા પરમેશ્વરનો
તો પેલો ગાય એને કર્યો તો પ્રૂફ હે જ એમાં.
સિલાઈ કોણ મરાવશે ગાડલીમાં આવે તો?
સીધા.
હમણાં બાજુ વાળાને દઈ દેશે એમ કે સિલાઈ માર દે હરખી. ગાડી દોડ નાખી બોલવાનું ક્યાં?
देखा आपने लापरवाही का नतीजा है।
સિગરેટ બિગરેટ પાવ બોલાવ્યો હોય તો. સિગરેટ બિગરેટ પાવ ને.
પૈસા નો આપો.
અરે ના બાપા ને ક્યાં જરૂર છે?
ગાડલી તોડી નાખી જો.
હા ભાઈ, મોઢું દેખાડ દેખાડો તારા મોઢાનું.
મેં થોડુંક માર્યું મને.
હતી હતી નહોતી ગાડલી કરી નાખી.
હે મારી પર વાંયથી ઘા કરે તો હું કરું ઘા?
વાહેથી હે, વાહેથી ઘા કર્યો.
પીઠ પાછળ ઘા કરે હારા ઘર ખોદી આવું.
अरे कहना क्या चाहते हो?
બોલ તો પાછું ફરીથી. લિંક આપું, જો તમે એમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. બાકી તમને બ્લોગ કેવો ને કેવો લાગ્યો એમાં કોમેન્ટ કરીને જણાવજો. અને હું મારી ભૂલ હોય એમાં? હે
છે ને
अच्छा।
ખામી ખાતી ઘા કરે મરદ કહેવાય.
તો સિલાઈ પેલા કોણ મરાવશે એ ચોખવટ પડો, નકર ભરતભાઈ હમણાં ફોન કર્યો કેમ કે ચાવી હું લઈ આવ્યો તો આવી છે. છે ને હા, પણ તું બોલ ને કેવી રીતના હોય એટલે આવતી વખતે મને ખબર પડે એવી રીતના હું બોલું.
છે ને
હે
જો તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરતા આવજો અને વ્લોગ જોતા આવજો. કેવો ને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો.
ઘર ભેગું થાને ભાઈ.
10માં 2, 10માં 2, 10માં 2
એ તો પીટો કે લેસવા.
ચાખશો તો દીવાના થઈ જશો. ટમેટા આવી ગયા માસી, લાલ ને કડક, લાલ ને કડક. માસી આ બાજુ, આ બાજુ.
ચાય એટલે ભનાભાઈ ની.
રેડી.
ટમેટા આઈ ગયા માથે, લાલ ને કડક, લાલ ને કડક.
મીઠા.
ખરેખર હું પણ માર્કેટમાં જઈને આવા જ દેખાડા કરતા હોય.
તું એક રેકડી નાખ દે.
નાખવી આપણે કચોરી.
બે દી.
આવો, અમારે ત્યાં મળશે ગરમા ગરમ કચોરી.
એક વાર ખાઓ,
ખાતા જ રહી જશો, ચાખશો તો દીવાના થઈ જશો.
એક બાર આવજો તો બાર બાર આવજો.
એક બાર आओगे તો બાર બાર आओगे. હા જી, નમસ્કાર.
આદાબ સલામ કરો. કાંઈ નહીં.
માસ્તર નું નામ છે. માસ્તર નો સાંજે આપને
આ
માસ્તર.
આ ગાડલી નીકળી જાય, ફાટી ગઈ ગાડલી આ બાજુથી.
નહીં કેવી પણ નહીં
ચૂચી નાખી, ચૂંદો કાઢી નાખ્યો રે.
કેમ ફાટી પૂછાય? ભરતભાઈ તો કઈ દે તળી ગઈ. હું કરતા હતા ગાટલી ફાડને કઈ નહીં, ખાલી તળી ગઈ જીવ ચલાવશે મને.
તારે
તો ફાયડી કોને?
આઈડી આવી મારા માણસોને કહી દે.
પેલો ઘા કોને કર્યો તો?
પરમેશ્વર
પેલો ઘા કોને કર્યો?
પરમેશ્વર.
અલા આવડે પછી દુકાનમાં કેમ તું બહાર શું કરે છે? હે
કાપી નાખી આ હાજુ કરવાનું.
હે
તું કાપ ને તો તારા બાપના અમે નો એમાં તું વ્લોગમાં ન મૂક ને તો તારા બાપના અમે.
હે આપણે વાળ
લે જો જો જો, આ વાત છે ગામમાં, રાજકોટમાં સુધરશે ને આ યંગ પ્રજા, રાજકોટની પ્રજા શું કરશે? સુધરશે
લાગ્યા સુધરે એવું.
નથી આમાં લાગતું, એમ ધ્યાન નથી દેખાતા કઈ. જો જો આવ્યો હો, મારો વિહામાં આવ્યો હો.
બોલો જુબા કેસરી.
રજનીગંધા હે.
વિમલ બોલો જુબા કેસરી કે.
अच्छा, रिमिक्स आइटम।
સબૂત હું તારી પાસે વિમલ ખાવું
તૂટી ગયો આટલો બધો, તૂટી ગયો આટલો બધો, તૂટી ગયો.
હે? પૈસા જ નથી બીજા.
પૈસા હું તને દવા વિમલ બીમલ ઓછા, દાંત ખરાબ થઈ જાય કુલદીપભાઈ.
ગજબ બેઇજ્જતી હૈ.
બોલો તમે કાંઈક બોલો, તમે બોલો તો મોઢામાં દાંત નહીં હીરા જોઈતા હોય એવું લાગે. આ લીમડું ખાઈ ખાઈને તો ભૂખ દીધી છે. આ હમું જોવો કુલદીપભાઈ,
હાલો,
અમારા કુલદીપભાઈ વિમલ ખાઈ રહ્યા છે.
વિમલ નથી ખાતો, રજનીગંધા ખાઈએ કે.
શું બોલે?
તો અમે અત્યારે મેલડી માતાજીના મંદિરે જઈ દર્શન કરવા માટે. તો ત્યાં જઈ દર્શન કરતા આવી. હું ને કુલદીપ બે જઈ દર્શન કરવા. તો ચાલુ રાખો, ત્યાં જઈને તમને તમતારે આપણે દર્શન કરાવી. તો સારું, હાલો જોડાયા રહીએ બ્લોગમાં. તો હું કે ડાયરો, આપણે મંદિરે દર્શન કરીને હવે ઘરે આવી ગયા છીએ. તો કીધું ઘરે આવી ગયા તો કીધું બ્લોગ વધાવી નાખી. તો તમને બ્લોગ કેવો નહીં કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવજો. અને જો કોઈ નવા હોય, સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો તમ તારે. તો બધાને ગુડ નાઇટ, જય દ્વારકાધીશ અને જય શ્રી રામ.
જય શ્રી રામ.
साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे 2 मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिलाऊं, मुझे चाहिए ही चाहिए। तो लाइक मारो, और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो। वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। Bye.
Big thank you for being here.
बहुत बहुत धन्यवाद।